અને પછી દીકરી માથે હાથ મૂકી અને જે નાનકડો દીકરો હતો એના માથે હાથ મૂકીને એ અજાણ્યો માણસ રડતી આંખે ત્યાંથી તેના માર્ગે નીકળી ગયો. પણ હવે વાતની મજા છે મિત્રો, મારી મેલડી શું કરે છે? અને ત્યારે દીકરી પોતાના ભાઈને લઈને ધીમે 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 આગળ વધે છે અને રસ્તામાં જે પેલા અજાણ્યા માણસે શબ્દો કહેલા તે યાદ આવે છે કે તારા માવતર ખેતી કામે મજૂરીએ ગયા છે. એટલે એ દીકરી ખૂબ જ રડે છે અને ધીમે ધીમે તે પોતાના ઘરે પહોંચે છે અને તેના ભાઈને ધીમેથી જમીન ઉપર નીચે ઉતારીને પાણીયારે જાય છે અને માથેથી માટલી પાણીયારે મૂકીને એના નાના ભાઈને ઘોડિયામાં સુવાડીને દીકરી રોતા રોતા ભાઈને ઝૂલામાં ઝુલાવે છે. અને ત્યારે ઉપર આભને નીચે ધરતી, આ બંને ભાઈ બહેનનું કોઈ નથી બાપ. પણ આ દીકરી જેમ જેમ હિંચકો ઝુલાવે અને જેમ જેમ હાલા ગાય ને તેમ તેમ તેનો નાનો ભાઈ ખૂબ જ રડવા માંડ્યો. એટલે બહેનને એમ થયું કે ભાઈ ભૂખ્યો થયો હશે એટલે રડે છે. ત્યારે આ દીકરી ઊભી થઈ અને પાણીયારેથી ખાલી ગ્લાસ લઈ અને પડોશીના ઘરે જાય છે અને ફળિયામાં ઊભી રહીને એટલું કીધું કે કાકી, મારો ભાઈ આજે બહુ જ રોવે છે, મેં બહુ હાલા ગાયા, બહુ હિંચકા નાખ્યા, પણ કજીએ ચડ્યો છે કાકી, પણ થોડું દૂધ દેશો મારા ભાઈ માટે. અને ત્યારે એ પડોશનની બાઈ મહેર કરીને એટલું બોલી કે હવે કંઈક કામે ચડી જા, હરામનું બે ભાઈ બહેન કેટલા દિવસ ખાશો, કંઈક કામે વહી જા, કોક પાંચ દસ રૂપિયા મજૂરી તને આપશે. અને આટલા શબ્દો દીકરીએ પડોશનના સાંભળ્યા ને ત્યાં તો ખાલી ગ્લાસ લઈને પાછી ઘરે દોટ મૂકી આવી. પણ દીકરો કાળી પોકાર કરે છે પોતાનો ભાઈ, એટલે ભાઈને ઘોડિયામાંથી માલિપા આમ તેરી અને ભાઈને એમ કહેવા માંડી કે હે મારા માજાના વીરા, આજ તે બહુ કજિયો કર્યો, હવે તો સાનો રહી જા મારા ભાઈ, હું તને ક્યાં લઈને જાઉં? પણ મિત્રો, તેનો ભાઈ રોતો બંધ ના થયો, તેનો ભાઈ ખૂબ જ રડ્યો. એટલે આ દીકરીએ ધીમે ધીમે ડગલા માંડી એના ઘરમાં જાય છે અને ઘરમાં જે ગોખલો હતો એ ગોખલામાં ત્રણ પોકડા વાળું સવા વેતનું ત્રિશુલ હતું અને એ મારી મેલડીના નામનું હતું. અને ત્યારે આ દીકરી એ ગોખલા સામે આવી ઊભી રહીને પોતાના ભાઈને આમ ગોખલા સામે અધ્ધર કરીને એટલું જ કીધું કે માડી, મારા બાપની દેવી એટલે તું તો મારી મેલડી ગયડી માં કહેવાય મારી માં, અને જો તું કહે ને તો હું મારા ભાઈને લઈને મોહાળમાં વહી જાઉં, મારો ભાઈ મારાથી મોટો નહીં થાય મારી માં. એ માં, મારો ભાઈ હવે મારાથી મોટો નહીં થાય, હું હિંમત હવે હારી ગઈ છું, આ ગામની બાયો દુઃખ આપી મને મેના મારે છે મારી મેલડી, હવે હું મારા ભાઈને લઈને ક્યાં જાઉં? અને મિત્રો, જ્યારે આ દીકરીની નાભીમાંથી પોકાર નીકળ્યો ને ત્યાં તો વર્ષો વીતી ગયેલા, સિંદૂરનો ચાંદલોય ત્રિશુલ માથે નથી રહ્યો, ખાલી લોખંડનું ત્રિશુલ. પણ મિત્રો, જ્યાં તો દીકરીએ હાચી નાભીથી માં મેલડીને પોકાર કર્યો ને ત્યાં તો લોઢાના ત્રિશુલમાંથી મારી મેલડી માતા આવી અને એ ત્રિશુલમાંથી મારી મેલડી બોલી કે દીકરી સાંભળ બાપ, આજ હું મેલડી ઓય બેઠી છું અને તું એમ કહે છે કે હું મોહાળમાં જતી રહું, ક્યાંય નથી જવાનું. અને એ પડોશનની બાયુ એમ કહે છે ને કે તું કામે લાગી જા, કાલ દી ઉગે ને એટલે તું ગમે ત્યાં કામે લાગી જજે. પણ માડી મારા ભાઈને ક્યાં મૂકું? ત્યારે મારી મેલડી બોલી કે દીકરી તું કામે જાય ને એટલે આ દીકરાનો હિંચકો મારા ગોખલા સામે મૂકીને તું કામે ચાલી જજે. પણ માડી હિંચકો કોણ નાખશે? અને તે દી મારી મેલડી બોલી કે દીકરી જેનું કોઈ ના હોય ને એને હું મેલડી છું. તારા ભાઈનું ઘોડિયું મારા ગોખલા આમે મૂકીને વહી જા અને જો હું ગોખલામાં બેઠી બેઠી ફૂંક મારું અને એનું ઘોડિયું ના હલાવું ને એ તો તો હું તારા બાપ દાદાની દેવી મેલડી નહીં. અને ત્યારે દીકરીએ એટલું કીધું કે માડી ઘોડિયું તારા ગોખલે હામું મૂકીને વહી જાઉં અને તું ફૂંક માર અને કદાચ મારા ભાઈનો હિંચકો હલે. હું માનું માં, પણ માડી મારો ભાઈ ઘોડિયામાં જાગી જશે ને તો દેવી રૂપિયાવાળાના છોકરા તો ઘોડિયામાં ઘૂઘડે રમે, પણ મારા ભાઈને રમવા માટે તો મારા ઘરમાં રમકડાએ નથી. કે દેવી મારો ભાઈ જાગી જાય ને એટલે હું આ બજારમાં લઈને જાઉં, પેલી બજારમાં લઈને જાઉં અને ખોડિયામાં લઈને રમાડું. પણ જો હું કામે વહી જાઉં ને તો કદાચ મારો ભાઈ જાગી જાય તો એને રમાડશે કોણ? મારા ઘરમાં તો રમકડું એ નથી. અને ત્યારે મારી મેલડી બોલી કે દીકરી હું ફૂંક મારું અને હિંચકો ઝુલાવતા કદાચ તારો ભાઈ જાગી જાય ને અને રોવા માંડે ને તો એ દીકરી તો હું આજે તારા બાપની દેવી મેલડી તારા વચને બંધાવું છું કે જ્યારે જ્યારે તારો ભાઈ જાગી જશે ને તો આ ગોખલામાંથી માલિપા કાળી નાગની બનીને તારા ભાઈના ઘોડીએ ચડીને જો એ ઘોડિયામાં માલિપા રમકડું બનીને ના રમું ને એ તો તો હું તારી મેલડી નહીં બાપ. અને પછી મિત્રો આ તેર વર્ષની દીકરી કામે જાય છે અને મારી ભગવતી મેલડી આ દીકરીના ભાઈને ઘરે રમાડે છે. તો મિત્રો આવા કામો છે મારી મેલડી માતાના. મિત્રો કહેવતમાં કહેવાય છે ને કે જેનું કોઈ ના હોય એની મારી મેલડી હોય. તો મિત્રો અમારા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં જય મા મેલડી લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો આવા નવા અને જૂના ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મેલડીમાં.